બોલો જય માતાજી, જય માતાજી બોલો. હા, જય માતાજી બોલ્યા ભાઈ. આઈ ડોટ. હા, તો હવે આ ઈડની તો મંદિરે આવી ગયા છીએ મા ચામુંડાના. તો કેવું, હોટલમાં તો ડાયરેક્ટ સેવ ટામેટા તો આવી જ જાય. અમારે અહીંયા ને ખાલી ટામેટા આપે, તમારે જે રીતની સેવ ઝીણી નાખો, આ નાખો. એટલે આપણે નાખી દીધી મસ્ત મજાની ઝીણા. ફાઇનલી દુકાનના માલિક બદલાઈ ગયા, જો તો. હેલો યુટ્યુબ ફેમિલી, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો એને આપણે નાસ્તો લાવી દીધો છે મહેમાનોને અને સૂર્યદાદાને જળ ચડાવવાનું છે. પણ મેં આવીને જોયું ને તો કોઈ મહેમાન દેખાતું નહીં. જો તો દેખાય. એટલે હું આજે આવી ગયો છું વહેલો. આજે આપણે વહેલા થઈ ગયા છીએ તૈયાર નાહી ધોઈ. આજે છે રવિવાર, એટલે છોકરાઓને રજા હતી, એટલે એ લોકો નાવા જાય નહીં, એટલે મારો નંબર આવી ગયો પહેલો. ચલો ત્યારે ટાઈમ બગાડવો નથી અને મહેમાનોને નાસ્તો દઈ દઈએ. ચલો ત્યારે કન્ટિન્યુઅસ બન્યા રહેજો. તો ફાઇનલી મહેમાનો આવી ગયા છે, જોઈ શકો છો. જો, હા ભાઈ, તૈયાર જ છે, બસ હું જઉં એટલી વાર. આવી જાઓ ત્યારે તમે લોકો. આવો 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 આવો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવો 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 આવો, ફટાફટ આવો, ફટાફટ આવો. જોઈ શકો છો. હા ભાઈ, જવું એવું, જવું જવું જવું. શું થયું? હે, હા હા, બીજો દઉં એમ નાસ્તો. હા ભાઈ, આ એવું કહે છે કે હજી થોડોક નાસ્તો અહીંયા મૂકો, આવું ના ચાલે. ઓકે, લો ત્યારે તમારા માટે યાર ક્યાં નાચ છે, લો. તમે લોકોને તો કંઈ ટેન્શન છે નહીં. હા ભાઈ, જવું જવું હવે. હા હા, જઈએ હો, આવજો. ચલો ત્યારે જય માતાજી બોલો, જય માતાજી, જય માતાજી બોલો. હા, જય માતાજી બોલ્યા ભાઈ. હા, તો ના જ પડે ને. શું કેવું મારા ભાઈ, કૂતરાને આપણે અહીંયા જો રોજ ખવડાવીએ આ તે, તો અહીંયા ઉપર હે ને અહીંયા આટલામાં ટોયલેટ કરીએ, કૂતરાને ખબર ના પડે કે ભાઈ અહીંયા ખવડાવે તો આપણે બહાર જઈને ટોયલેટ કરીએ, એવું બધું.
ઓલી આવે હે લટુડી.
ચલો ત્યારે મા ઉપર મહેમાનનો નાસ્તો લઈને આવી ગયો નીચે. જય માતાજી.
ખાય ચાલ.
અને જુઓ તો ચા બને છે એની મસ્ત મજાની. નાસ્તામાં શું હે?
ટોસ.
હે, હા મેડમ, રાતે હે ને આમ સમજો ને 50% ફેલ થઈ ગયા હતા, ફરી થઈ ગયા રેડી. આ લોકો કેવું આમ દેખાય તમારે, આમ કેવો બોડી વાળા, આ બધા આમ આમ અંદરથી પતી ગયેલા હોય. ચલો ત્યારે મસ્ત મજાની ચા પી લઈએ, ત્યાં સુધી આપણે જરીક જેઠાલાલ જોઈ લઈએ. Hello YouTube family, good morning. થઈ ગયા છીએ આપણે તૈયાર, મસ્ત મજા નાહી ધોઈ. ને આ લોકોના આજ રવિવાર હે, ઉતા હે આ લોકો. જો તો તમે, અને આ મેડમ જો તો, મેં તો ક્યારની ચા પી લીધી ને આ લોકો હજી ઓગારે છે. જો તો ચા ઠરી ગઈ ચા.
આટલી કેમ વાર લાગે ખબર હે? જો તો સિરિયલ જોવો ને સિરિયલ, એટલે આ લોકોને ચા શું બધું પડ્યું હોય એમ. બાકી આપણું કામ હોય કાંક તો બાપો મારી થાય. ચલો ત્યારે મળીએ દુકાને. હાલો ગાઈસ, તો દુકાન હે ને ખોલ નાખી હે અને ઉપર ફોન આ ઈડલી લઈ લેજે, તો ઈડલી લીધી હે. તો હવે આઈની ડોલ નીચે આઈ આઈ ડોલ આવે દેખાય, આઈ ડોલ. હા, તો હવે આ ઈડલી એમ મૂકવાની. હા કેકડા બેન, આ દૂધનું ડોલકું મોકલજે. તો આપણે એને ગુલાબનો હાર લઈ આવ્યા, માતાજીને મંદિરે ચડાવવાનો હોય, રવિવાર છે આજે, અને આપણે ચડાવતા જોઈએ છે. આમ તો હાર નોરતામાં રોજ ચડાવીએ એમ, અને આમ આડે તાડે નતો ચડાવતો, પણ હવે હે ને આમ માતાજી મારા બે ત્રણ કામ કાઢી નાખ્યા ને એટલે મને આસ્થા વધી ગઈ માતાજી. એટલે હું છે ને દર રવિવારે આપણે એવું વિચાર્યું કે માતાજીને હાર ફૂલ ને શણગાર કરીને દીવા કરવા. ચલો ત્યારે જય માતાજી. સીધા માળીના જય માતાજી, જય મારી માં, જય માવડી. સાફ સફાઈ કરીને ક્યારનો હું દીવાબત્તી કરવા માંગતો, પણ આમને આમ જો પેલે ટેમ્પી વાળો આવ્યો, વળી ડીઝલ ના લઈ ગયો, વળી તગારા પાવડા, આ બધું તે ચાલતું હોય છે, એટલે બધું પતાવીને જ પછી દીવા કર્યા. ચલો ત્યારે જય માતાજી. ખડાખૂટ અવાજ આવતો હતો તો મેં કીધું શું થયું, જોયું ને તો આ લોકો હે ને દિવાળીનું ભંગાર વેચે છે. જો છે ને ભંગાર બધું કાઢ્યું, ભંગાર દિવાળીનું બધું સાફ સફાઈ કરીને બધું કાઢી નાખ, પછી નવું ભેગું થાય હાલે. આજે જ છે રવિવાર, ધ્રુવભાઈ આવી ગયા દુકાને અને મારે જવાનું છે આ કંકુલ લઈને મા ચામુંડા કુળદેવીના મંદિરે. કેમ કે આ હું ચોટીલાથી મેં આ કંકુ લીધું હતું કે અહીં આપણે મૂકીએ એટલે લોકો આમાં ચાંદલા કરે, એના માટે મારે દર રવિવારે મૂકવાનું હોય છે. એટલે આજે હજી ગયો નહીં, મોડું થઈ ગયું મારે, એની મમ્મીથી નહીં આવવાતું, એટલે હું એકલો જ આવું છું. એટલે ધ્રુવભાઈ આવીને બેઠા છે, તો આપણે જઈએ મંદિરે મા ચામુંડાના. તો મંદિરે આવી ગયા છીએ મા ચામુંડાના. તો કંકુની ડબ્બી પણ આપણે મૂકી દઈએ અને દર્શન કરીએ અને કરાવીએ. ચલો ત્યારે જય માતાજી. તો જો તો અહીં કંકુ છે નહીં ચાંદલો કરવાનું, તો આપણે મૂકી દીધું છે. ફાઇનલી કંકુ મૂકી દીધું.
તો મંદિરે દર્શન કરી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ આપણે દુકાને. તમને પણ દર્શન કરાયા. જય માતાજી. ફાઇનલી હે ને વચ્ચેથી આવતો હતો ને ફોન આવી ગયો કે શાક લેતા આવજો એમ. હવે શાક લઈને આવવાનું છે. શાક છે નહીં ઘરે, તો શાક લેતા આવો. મેં કીધું સારું, લઈને આવો. હેલો, તો ફોન આવ્યો ઘરેથી. ચલો ત્યારે શાક લેતા જઈએ. તો ફાઇનલી આવી ગયા શાક લેવા. તો શાકમાં શું છે? બટાકાનો?
30ના કિલો, 50ના બે.
હા,
30ના કિલો, 50ના બે.
ડુંગળી જેવું છે, કાલના જેવું. એ ડુંગળી જેવું જ છે બટાકામાં. હા, તો ચલો ત્યારે જે જે શાકભાજી જોવે છે આપણે લઈ લઈએ. મસ્ત મજાનું શાકભાજી લઈ લીધું છે. ચલો ત્યારે દુકાને હવે. ચલો ત્યારે દુકાને મળીએ. તો મંદિરે જઈને આવ્યા અને શાકભાજી લઈને આવી ગયા આપણે દુકાને. તો ધ્રુવભાઈ કચરાવાળો આવ્યો કે નહીં આવ્યો? ગયો. ડોલ ના લે. હે, ખાલી કે નાખી? આ દઈ દેવું તું ને, આ ભરેલું જ પડ્યું હતું. જો સારું હેણ તો ઓલી કોથળીયું લેતો જજે. તો 1 વાગી ગયો છે, તો હવે જઈએ આપણે ઘરે. મસ્ત મજાનું શું શું બનાવ્યું છે, મસ્ત મજાનું ખાઈ પછી આરામ, પછી મળીએ 4 વાગે દુકાન. આવી ગયા છીએ ને શું બનાવ્યું છે? હજી તો હવે બને. બોલો, 1 વાગ્યો 1. તો કે નાસ્તો નહીં કરે, ભૂખ કેવી લાગે? ના, કાલની છાશ અહીં નહીં પડી રહી. ના ના, બહાર કાઢી લાગે ફ્રીજમાંથી. તો એમાં શાક તીખું ના બનાવ્યું તો પછી તીખી સેવ નાખ, અને શાક તીખું બનાવ્યું તો પછી મોરી સેવ નાખ. મુદે સેવ નાખ એટલે સેવ ટામેટાનું શાક થઈ જાય.
બોલો, બીમાર પડી ગયા, બીમાર. એ ભગવાન. આ ઘણ ફટાફટ કામ કરો અને રાંધવાનું બનાવો. બટાકાની બે થેલી, હા ડુંગળીની છે કે ને. તો લે ત્યાં સુધી બનાવતા હોય ધ્રુવભાઈ, ત્યાં સુધી મમરા લઈ આવે ને વાટકામાં, ને મમરા ને એવું કંઈક ખાઈએ, ભૂખ લાગી. ચલે તું લાય રિમોટ લાય મને. તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે તૈયાર. તો કૃપાલીબેન ખાય છે રહ્યા. તો ધ્રુવભાઈ, શાક શેનું હે?
સેવ.
ટામેટાનું શાક છે, રોટલી છે ને છાશ છે. અને સેવ ટામેટાનું કરવું હોય તો સેવ અલગ મળે, સેવ ગાંઠિયાનું કરવું હોય તો એ ગાંઠિયા મળી જાય.
પપ્પા, આ અલગ ખાય, શાક રોટલી જોડ સોડા.
હે હા ભાઈ, જો તો શાક રોટલી જોડે સોડા. આ ભાઈ જાણે કેમ હોટલમાં હોય એના જેમ. અને ચલો ત્યારે આપણે છે ને બેસી જઈએ જમવા. મસ્ત મજાનું જમવું હોય તો તમે પણ આવી જાઓ, કેમ કે અમારા મેડમ બનાવે ગરમ ગરમ, તો એમની મુલાકાત લઈ લઈએ. ચલો મેડમ, તમારે જોડે બેવું નહીં, બનાવી નાખવાનો રોટલી ભેગી ભેગી. એટલે જોઈએ અમે તમે કેટલું ખાઓ, અમારે જોવું પડે ભાઈ કેટલું ખાય એ લોકો. બરોબર છે. ચાલો ત્યારે થઈ જાવ શરૂ. આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં તો કેવું, હોટલમાં તો ડાયરેક્ટ સેવ ટામેટા તો આવી જ જાય. અમારે અહીંયા ને ખાલી ટામેટા આપે, તમારે જે રીતની સેવ ઝીણી નાખો આ નાખો. એટલે આપણે નાખી દીધી મસ્ત મજાની ઝીણા ઝીણા ગાંઠિયા, જે મહેમાનને આપીએ ને આપણે ગાંઠિયા સવારમાં, એ આપણે આજે આમાં નાખ્યા. તો ધ્રુવભાઈએ નાખ્યા, તો ધ્રુવભાઈ કેવું લાગે?
એક નંબર.
એક નંબર. તો ચલો ત્યારે આપણે બે નંબરનું દબાઈ દઈએ.
રોટલા હોત તો મજા આવે.
હા, બાજરીના રોટલા હોય તો મજા આવે. એ બધું છે ને શિયાળામાં આવે, શિયાળામાં. શિયાળો ને ત્યારે બહાર રહે ને રોટલા બનાવે લાકડા ઉપર, આ ગેસ ઉપર ના મજા આવે. તો ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ, મળીએ તમને બપોરે. તો ચા આવી ગઈ છે, ચા પીને જઈએ દુકાને. ચલો ત્યારે ફટાફટ ચા પી લઈએ. તો વાગી ગયા છે 7. તો માતાજીને ધૂપ દીવા કરી દીધા છે, જોઈ શકો છો. જય માતાજી, જય મા ચામુંડા. જરાકી છે નહીં હાંજે, આજે હમણાં હતી પણ પતી ગયું, એટલે આપણે એને દીવા કરવાના હતા, દીવાને ધૂપ કરી દીધી. તો ચલો ત્યારે બન્યા રહેજો. જય માતાજી. ફાઇનલી દુકાનના માલિક બદલાઈ ગયા. જો તો હવે આપણે ઊભું રહેવાનું, આ લોકોને બેહવાનું. જોયું, આ લોકો અમુક ટાઈમ ચેકિંગ કરવા આવે, ચેકિંગ કરવા એટલે કે મારે જવાનું છે ભાઈ બંને ત્યાં જમવા, એટલે આ લોકોને મેં વહેલા બોલાયા, તમે લોકો બેસો તો હું જમીન આવતો રહું.
હમણાં ઘરે જ.
એટલે આ લોકો બેસશે, આ છે અને ધ્રુવભાઈ છે.
એ તો જાય, અમારે નહીં ખાવાનું બનાવવાનું.
તમારા લોકોને તો હું આટલું ખાવાનું, આટલું આટલું હો ઓલા નહીં કહેતા કે
તમારે ઘણું ખાવાનું.
તમને જે હોય ચાલી જાય. તો વાગી ગયા છે 9:30. મસ્ત મજાનું જમ્યા તો દોસ્તને ત્યાં જમી બેઠો હતો અને નીકળીએ હવે ઘરે. મળીએ તમને ઘરે. જય માતા. ફાઇનલી આવી ગયા છીએ આપણે ઘરે. જમવાનું છે નહીં, ડાયરેક્ટ જ આરામ કરવાનો હે. તો ભાઈ ગાડલા નાખે છે રહ્યા ને કેકડા બેન જોવે છે અને આ મેડમ વરી પાછા બીમાર થઈ જાય છે રાતે રાતે. હવે એમને એક ઝાડો નખાવો પડશે એવું લાગે. કાલથી ઝાડો નખાવાનું ચાલુ કરી દઈએ. ચલો ત્યારે મળીએ સવારે. જય માતાજી.